બાપુ, એવું કહેવાય છે કે દાન કરવાથી ખૂબ ફાયદો થાય, એટલે દાન કરવાથી આપણા જીવનમાં આપણને પુણ્ય મળે. તો શું દાન ક્યાં કરવું જોઈએ, કેવું કરવું જોઈએ? એટલે અને બીજી એક વસ્તુ કે દાનને ગુપ્ત દાન કેમ કહેવામાં આવે છે? જો દાન કરવું છે, પુણ્ય લેવા જ છે, તો પછી એને ગુપ્ત રાખવાની શું જરૂર?
બહુ સરસ. એક સમય કે જ્યારે આજથી 5, 25, 50 વર્ષ પહેલાં એવું કહેવાતું હતું કે તમે જ્યારે દાન કરો તો જમણા હાથે દાન કરેલું હોય એ ડાબા હાથને ન ખબર પડવું જોઈએ. એની પાછળનો આશય એ છે કે તમે જ્યારે દાન કરો છો ત્યારે તમારા મનની અંદર કોઈ પણ પ્રકારનો એવો ભાવ ના આવવો જોઈએ કે દેખો મેને એ કિયા, તો તમારો જે દાનનો મહિમા છે એ જતો રહેશે. એની સાથે સાથે તમારો સવાલ એ હતો કે દાન કરવું જોઈએ? ચોક્કસ દાન કરવું જોઈએ. ઘણી વખત આ સવાલમાં એક સવાલ હું પાછો બીજો ઉમેરી દઉં છું કે ઘણી વખત ઘણા લોકો મને પૂછતા હોય છે કે બાપુ, મંદિરોમાં દાન કરવું જોઈએ? મંદિરોમાં ભગવાનને પૈસાની શું જરૂર છે? આપણે જ તો ભગવાન પાસે પૈસા માંગવા જતા હોઈએ છીએ, તો મંદિરોમાં દાન કરવું જોઈએ? હું એવું માનું છું ચોક્કસ મંદિરોમાં દાન કરવું જોઈએ, કારણ કે મંદિરો આપણી સંસ્કૃતિ સાચવવાની કોશિશ કરે છે. સાહેબ, આજે હું અને તમે જેટલા ઉજળા છીએ, હું ને તમે આજે દુનિયાભરમાં લોકો સુધી પહોંચીએ છીએ, આજે આપણા ભારત દેશનું ખૂબ સરસ નામ છે, તો એનું કારણ છે આપણી સંસ્કૃતિ. આજે દુનિયાના ઘણા બધા લોકો આપણા દેશ સુધી આવવાની કોશિશ કરે છે, આપણા યોગા કરવાની કોશિશ કરે છે, તો એનું કારણ છે સંસ્કૃતિ. અને એ સંસ્કૃતિ ટકાવવાનું કામ માત્ર ને માત્ર આપણા દેશમાં રહેલા મંદિરો કરે છે. તો એ સંસ્કૃતિ ટકાવવાનું જે કામ કરે છે એને આપણે ક્યાંક ને ક્યાંક કંઈક થોડોક ટેકો કરવો જોઈએ. માટે હું એવું માનું છું, બહુ જ નમ્રતાપૂર્વક આપણે મંદિરમાં દાન કરવું જોઈએ. હવે ગુપ્તદાનની વાત આવે છે તો એની સાથે સાથે બીજી એક વાત કહી દઉં કે દાન માત્ર ને માત્ર પૈસાનું હોય, દર દાગીનાનું હોય એવું નથી હોતું. દાન એટલે તમે તમારો સમય પણ આપી શકો છો. તમે તમારો સમય પણ આપી શકો છો, એ પણ એક પ્રકારનું દાન છે. તમે તમારી પાસે રહેલી કોઈ આવડત, તમે તમારી પાસે રહેલી હોશિયારી, તમે તમારી પાસે રહેલું કોઈ ટેલેન્ટ, એ પણ જો સમાજ માટે વાપરશો કે સમાજને આપશો તો એ પણ એક પ્રકારનું દાન છે.
દાન છે.
તો મિત્રો, એટલું યાદ રાખજો, જીવનમાં ક્યારેય એવું ન વિચારતા કે મારી પાસે પૈસા નથી, હું શું આપું? તમે તમારો સમય આપી શકો છો, તમારી પાસે રહેલી આવડત આપી શકો છો, તમારી પાસે રહેલું ટેલેન્ટ આપી શકો છો, તમારી પાસે રહેલી હોશિયારી આપી શકો છો. જો તમે ક્યાંક ને ક્યાંક સમાજને જો કામમાં આવશો અને સમાજમાંથી કોઈક એક વિરલો આગળ વધશે તો ચોક્કસ એની ક્રેડિટ તમને મળશે. માટે આ યાદ રાખજો કે દાન કરવું જ જોઈએ. એક બીજી વાત તમે જે મને પૂછ્યું એ પ્રમાણે કે દાન ગુપ્ત કેમ હોવું જોઈએ, મેં આપને કીધું એ પ્રમાણે કે દાન ગુપ્ત પહેલાંની વાત હતી કે પહેલાંના જમાનામાં એવું કહેવાતું હતું કે આપણે દાન કરીએ તો આપણા મનની અંદર કોઈ એવો ભાવ ન આવવો જોઈએ. એની સાથે સાથે કોઈ એક વ્યક્તિ છે, જે વ્યક્તિ ખરેખર માનનીય છે, પૂજનીય છે, વંદનીય છે, પણ એને કંઈક જરૂર છે, તો તમારે ગુપ્તદાન એટલે કરવું જોઈએ કે સામેવાળી વ્યક્તિને પણ એની શરમ ના આવે કે ભાઈ હું આ દાન સ્વીકારું છું, માટે દાન ગુપ્ત હોવું જોઈએ. પણ હવેનો જમાનો છે એ દેખાદેખીનો જમાનો છે. હવેનો જમાનો છે એ દેખાદેખીનો જમાનો છે. હવે જો તમારે દાન કરવું હોય તો ગાય વગાડીને કરો. હવે જો તમારે દાન કરવું હોય તો 5, 25, 50 લોકોને ભેગું કરીને કરો. કારણ કે હવેનો જમાનો જે દેખાદેખીનો છે એની સાથે મલ્ટી લેવલ માર્કેટિંગનો પણ જમાનો છે. જો તમારું જોઈને બીજી વ્યક્તિને દાન કરવાનું મન થશે તો તમારું જોઈને એને દાન કર્યું હશે તો 5% પુણ્ય તમને પણ મળશે. કારણ કે દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે તમે જે છો એવા અમે બનીએ, અને તમે કેવી રીતે બન્યા એટલે એ જોશે કે તમે કંઈક આવું દાન ધર્મ કરો છો, પૂજા કરો છો, પાઠ કરો છો, એ જોઈને શીખશે, અને એ શીખશે તો એ સારું શીખે છે, તમારું જોઈને સારું શીખે છે. માટે હવે જો દાન કરવું હોય, આ જમાનામાં જો તમારે દાન કરવું હોય, આ જમાનામાં જો તમારે સારા કાર્ય કરવા હોય, તો એટલું ચોક્કસ કહીશ, હું એવું માનું છું કે ગાય વગાડીને કરો, લોકોને બોલાવીને કરો, કે જેથી કરીને લોકોને પણ આ કાર્ય કરવાની ઈચ્છા થશે.
થાય.
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય?
શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ 55 વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈ પણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.